જ્યારે જ્યારે કાશ્મીર યાદ આવે ત્યારે ઉત્તર ગુજરાતનું ખૂબ પ્રચલિત અને કવિ ઉમાશંકર જોશીના વતનથી નજીક ભિલોડા તાલુકાના પૂર્વમાં આવેલું સુણસર ગામ. આ સુણસર ગામની પહાડી પરથી વહેતો સુંદર મજાનો ધોધ, જે સુણસર ધોધ નામથી પ્રચલિત છે. આ સ્થળ પર જવા માટે ભિલોડાથી આઠ કિલોમીટર દૂર એસટી બસ અને પ્રાઇવેટ વ્હીકલ દ્વારા જઈ શકાય છે. અમદાવાદ વાયા હિંમતનગર થઈને પણ સુણસર જઈ શકાય છે. ત્યારે આજે ભિલોડાના સુણસર ગામે જોઈએ સુણસર ગામનો આંખો દેખ્યો અહેવાલ. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું.
મારું નામ પટેલ જાનવી મનુભાઈ છે. જુમસરથી આવું છું, બાજુના ગામમાંથી. દર વર્ષે અમે અહીં આવીએ છીએ. બહુ જ મજાનું અંદર અહીંયા વાતાવરણ આવે છે. અહીંયા મોડાસા, અરવલ્લી, સાબરકાંઠા, ખેડબ્રહ્મા બહુ જ લોકો અહીંયા આવે છે. અહીંયા નજારો જેવો હોય છે કે જોઈને મજા આવે આપણને. બધાને કહીએ છીએ કે અહીંયા આવો, આપણા સાબરકાંઠામાં જ છે. અહીંયા અરવલ્લીના ભિલોડાના બાજુમાં જ સુનસર ગામમાં ધોધ પડે છે. બધા લોકો અહીંયા આવે તો કંઈક અલગ મજા આવે. અહીંયા વાતાવરણ એટલું મસ્ત હોય છે. અહીંયા ધરતી માતાનું મંદિર છે, એના કાંઠે સુનસર ધોધ આવેલો છે. અહીંયા સરસ મજાનું વાતાવરણ, ઠંડુ વાતાવરણ. દર વર્ષે આવો તો કંઈક એકવાર આવો તો વાતાવરણ જોઈને કંઈક અલગ મજા આવશે. Thank you.
ચોમાસાની મોસમમાં વરસાદને કારણે પહાડીઓ પર કુદરતી નજારો જોવા મળતો હોય છે. અરવલ્લી જિલ્લાના આ ભિલોડા તાલુકાના સુણસર ગામે અરવલ્લીની ગિરિમાળામાંથી પાંચસો ફૂટથી વધુ ઊંચાઈએથી એક આહલાદક ધોધ પડે છે. આ ધોધ સાથે પૌરાણિક અને ધાર્મિક મહત્વ રહેલું છે. દર ચોમાસાના ચાર મહિનામાં આ શિલાઓમાંથી ઝરણું ધોધ સ્વરૂપે વહે છે. તેની શરૂઆત શ્રાવણ માસથી થાય છે. શ્રાવણ માસમાં આસપાસનો ભૂદેવો જનોઈ બદલવા આ ધોધના કિનારે આવે છે. આ ધોધમાં ભૂદેવો સ્નાન કરી વૈદિક મંત્રોચ્ચાર સહિત યજ્ઞોપવિત ધારણ કરે છે. આદિવાસી વિસ્તાર છે એટલે આદિવાસી સમાજના કોઈ પણ શુભ પ્રસંગ હોય ત્યારે તેઓ અહીં ધોધ પાસે ધરતી માતાના આશીર્વાદ લેવા આવે છે અને તેમના શુભ પ્રસંગની શરૂઆત કરે છે તેવી પૌરાણિક માન્યતા રહેલી છે. આમાં સ્થાન પૌરાણિક અને ધાર્મિક રીતે ખૂબ જ પ્રસિદ્ધ છે અને લોકોની ભારે ભીડ જામે છે.
ભિલોડા તાલુકાના પૂર્વમાં આવેલા અને આઠ કિલોમીટર દૂર આવેલા સુણસર ગામે સુણસર ધોધનો આહલાદક નજારો જોવા માંડતા ભિલોડાથી એસટી બસ અને પ્રાઇવેટ વ્હીકલથી પહોંચી શકે છે. અમદાવાદથી જવા ઈચ્છતા હોવ તો અમદાવાદ વાયા હિંમતનગર થઈને પણ સુણસર જઈ શકાય છે. કુદરતના ખોળે વસેલા એવા સુણસર ધોધના કુદરતી નજારાનો ભરપૂર આનંદ લૂંટી શકાય છે. આ સ્થાન પર ચોમાસામાં જે કુદરતી ધોધનો નજારો જામે છે તેને નિહાળવા અને ધોધમાં સ્નાન કરવા અરવલ્લી, સાબરકાંઠા અને સમગ્ર ગુજરાતભરમાંથી નવયુવાનો, સહેલાણીઓ ઉમટી પડે છે. ખૂબ જ કુદરતી વાતાવરણમાં ભરપૂર ધોધનો આનંદ લૂંટે છે. અત્યારના આધુનિક યુગમાં મોબાઈલ દ્વારા આવા કુદરતના કરિશ્મા સમાન ધોધમાં નવયુવાનો અને સહેલાણીઓ સેલ્ફી લેવાનું પણ ચૂકતા નથી. આમ એક મિની કાશ્મીર જેવું દ્રશ્ય અરવલ્લીની ગિરિમાળાઓમાં સર્જાયું છે. ત્યારે આસપાસના તેમજ ગુજરાતના હજારો અબાલ વૃદ્ધ સૌ કોઈ કુદરતી નજારો લૂંટી રહ્યા છે. આ સ્થાનને સરકાર દ્વારા પર્યટક સ્થળ તરીકે વિકસાવવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.